ઝાલોદ તાલુકાના લીમડી જિલ્લા પંચાયત સદસ્ય દ્વારા કલેકટર કચેરી ખાતે રોડ રિપેરિંગ માટે કરાઈ રજૂઆત. આ તારીખ 18/7/2025 શુક્રવારના રોજ બપોરે 3 કલાકે લીંબડી જિલ્લા પંચાયતના સદસ્ય સુમિત્રાબેન લલિતભાઈ ભુરિયા દ્વારા જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેને રજૂઆત કરવામાં આવી હતી. જોકે કહી શકાય કે દાહોદથી લીંબડી ઝાલોદ નેશનલ હાઈવેની બંને સાઈડના ઉપરનામાં જે કહી શકાય કે ઝાડી ઝાંખરા કટિંગ અને ખાડા રિપેરિંગ કરવા બાબતે જે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં લીંબડી ઝાલોદ નેશનલ હાઈવે જે દાહોદને જોડતો હાઈવે છે તેની બંને સાઈડો ઉપર આવેલા કાંટાળા ઝાંખરા તેમજ જે રોડ રિપેરિંગ માટેની રજૂઆત કરવામાં આવી હતી અને ખાસ કરીને કાળી મોવડી ઘાસિયાની પાસે તૂટેલ રોડને પણ રિપેરિંગ કરવામાં અને રોડના ટેમ્પર કાઢવા અંગે જે રજૂઆત કરવામાં આવી હતી. જો કે કહી શકાય કે આ રોડ ઉપર ભૂતકાળમાં ઘણા બધા અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે અને હાલ આ રોડ અતિ બિસ્માર હાલતમાં છે, જેના કારણે અકસ્માત સર્જાવાનો પણ શક્યતા વધુ રહેલી છે, જેમાં મોટી દુર્ઘટના ન સર્જાય અને તે પહેલાં રોડ રિપેરિંગ કરવામાં આવે તેવી લીંબડી જિલ્લા પંચાયત સદસ્ય દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે.